જીવન થોડું.
આત્માનું કરજો
જીવન થોડું, આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું.
એ તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું.
બે હાથ ઊંચા મસ્તી સે તાલી સે, હાથ ઊંચા મસ્તી સે તાલી સે, હાથ ઊંચા મસ્તી સે તાલી સે. હા મારા વડીલો, હા હા મારા વડીલો, હા હા મારી માતાઓ, હા હા મારી માતાઓ, હા હા મારી માતાઓ. એ બાળપણને જુવાની માં અડધું ગયું,
જુવાની માં અડધું ગયું,
પછી ગડપણમાં ગોવિંદ ભજાશે નહીં,
પછી ગઢપણમાં ગોવિંદ ભજાશે નહીં,
પછી ગડપણમાં ગોવિંદ ભજાશે.
પછી ગઢપણમાં ગોવિંદ ભજાશે નહીં.
હવે બાકી છે એમાં તો ધ્યાન, જીવન થોડું.
હવે બાકી છે એમાં જીવન થોડું રહ્યું.
એ તમે ભાવે ભજી લ્યો ભગવાન,
તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું,
જીવન થોડું.
જીવન થોડું, જીવન થોડું, જીવન થોડું, જીવન થોડું, જીવન થોડું, જીવન થોડું રહ્યું.
ઘડપણ ઘડપણ ક્યાંથી આવ્યું? દીકરાના દીકરાના માથે મારે ઠીકરા, ઈ કોઈને કહેવાય? આ ઘડપણ છે એ દોયલું છે અવસ્થા. ભાગવતજી મને ને તમને ટકોર કરે છે કે અમુક ઉંમરે ભજન કરવું જોઈએ. મનુ રાજા અને શતરૂપા ભજન કરવા જતા રહ્યા. કઈ જગ્યાએ યાદ રાખજો, નૈમિષારણ્ય. મંત્ર બોલે છે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે.
પેલા તો ભોજન કરતા હતા, પણ ભજનમાં મન લાગ્યું તો ભોજન છૂટી. ફળ ખાવા લાગ્યા, ફળે છૂટી ગયું. પાણી પીતા હતા, પાણી પણ છૂટી. અને પછી તો ઉપવાસ એકદમ. સમજાય તો સમજજો, જેનું ભજન વધે ને એનું ભોજન ઘટી જાય. ભજન વધે એટલે પછી ખાવા પીવાનું આપ મેળે ઓછું થઈ જાય. પછી માત્ર ને માત્ર ઈ શરીર ટકાવવા માટે ભોજન કરે, મારું શરીર ટકી રહે. પછી એને ખાવા પીવાની કોઈ મમતા રહે, જેનું ભજન વધી જાય તેને પછી સુરતા લાગી જાય, કલાકોની કલાકો તૂટી પડે બાપા. આંખો બંધ કરી ધ્યાનમાં બેસી જાય, પછી ઓહમ સોહમના તાર લાગવા લાગે બાપા. તુરિયાનો તાર લાગી જાય એટલે એને કાંઈ બીજું પછી જોઈએ
નહીં.
એના માટે પછી અમૃત રસ ભીતરથી પ્રગટ થતો હોય, અમૃતની પ્રાપ્તિ એની ભીતર થતી હોય. હું તો વારે વારે કથામાં કહું, મહાપુરુષો પાસેથી સાંભળ્યું કે વર્ષમાં એક જ દિવાળી હોય છે. વર્ષમાં એક વાર દિવાળી આવે, પણ જેના ઉપર ગુરુની કૃપા હોય ને એને તો કાયમ દિવાળી હોય બાપા.